નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે ફરી એકવાર તમારા માટે લઈને આવ્યા છીએ કચ્છની એક ખૂબ જ સુંદર અને એક ઐતિહાસિક જગ્યાનો વિડીયો, જેનો તમને પૂરેપૂરી માહિતી પણ જણાવશું. મિત્રો, આ જગ્યા નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામની બાજુમાં આવેલી છે. મિત્રો, ચૌદસો વર્ષના નાથ સંપ્રદાયનો ઇતિહાસ ધરાવતા કચ્છના ધીણોધર થાન જાગીરના નવનાથ અને ચોર્યાસી સિદ્ધોની નાથ સંપ્રદાય પરંપરાનું કચ્છમાં શિરમોર ધીણોધર થાન જાગીર, જ્યાં સિદ્ધ યોગી ધોરમનાથજી દાદાએ ધીણોધર શિખર પર જગતના કલ્યાણ અર્થે બાર વર્ષ સુધી ઊંધા મસ્તકે અઘોર તપસ્યા કરી સિદ્ધત્વના અધિકારી બન્યા. પછી થાનમાં ધૂણો સ્થાપિત કરી યજ્ઞ સંપન્ન કરાવ્યો. પછીના સમયે ધોરમનાથ દાદાએ લીલા સમાપન કરી અને તેમણે અદૃશ્ય થવાની લોકવાયકા ઊભી કરાવી. તેમણે પોતાનો દેહ એક એવી જગ્યાએ સ્તંભની અંદર સમાવીને તેમણે એક દુખિયારી માતાના ઋણ ઉતારવા માટે શેષા અવતાર શ્રી દાદા ધોરમનાથ મહારાજે બીજો જન્મ રાવળપીર તરીકે લીધો. માંડવીની બાજુમાં ગંગોળ ગામના દેવલબાઈ અજરામલ ગેલવાને ત્યાં ઈસવીસન ચૌદસો એકાણુંને ચૈત્ર સુદ ચૌદસના રોજ જગતના કલ્યાણ માટે અવતાર ધારણ કર્યો. અહીં દાદા ધોરમનાથજી મહારાજે આકાશ માર્ગે વિચરતી તાંબાની કદાવર ચાર દેગો, ગંગા, જમના, સરસ્વતી, કાવેરી નામની ચાર દેગો જમીન પર ઉતારી હતી. હાલ દાદાના ધૂણા પાસે મંદિરમાં મોજૂદ છે. લોકવાયકાના કહેવા મુજબ આ દેગોમાં સવારના માત્ર એક મુઠ્ઠી ધાન ઓરાતું અને આખો દિવસ પછી અહીં આવેલા સાધુ સંતોને, માનવ મહેરામણને હરિપ્રસાદ એટલે કે જમણવારનો લહાવો મળતો. અહીં દાન થાન જાગીર ધર્મસ્થાનકના સંચાલન વહીવટ રાજાશાહી સમયમાં કચ્છના રજવાડા દ્વારા ચલાવવામાં આવતા અને એ થાન જાગીરના વહીવટી કરતા કાનફટા પીર યોગીને ગાદીપતિ તરીકે સ્થાપિત કરાતા. યોગીને પૂજાતા થાન જાગીરની અનેકવિધ રસપ્રદ ધાર્મિક ઇતિહાસથી સભર થાન જાગીરમાં રાજાશાહી સમયમાં નિર્માણ થયેલા ધોરમનાથ દાદાનું મંદિર, દાદા કંથળનાથજીનું મંદિર, ધોરમનાથના સ્તંભ તેમજ આશાપુરા માતાજીનું મંદિર પણ આવેલું છે. ધૂણો તથા રાવળપીરનું સ્થાનક મંદિર અને પીર, સાધુ સંતો, યોગી મહંતોની સમાધિઓ અહીં હાલમાં પણ મોજૂદ છે.
અહીં યાત્રીઓ માટે, અતિથિઓ માટે, સાધુ સંતો તથા અભ્યાગતો માટે રહેવા તથા જમવા માટેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે, જે અહીંના મહંતશ્રીઓ પૂરી પાડે છે. અને મહેલ, ઝરૂખા, ધર્મશાળાઓ, બ્રહ્મલીન યોગી સંતોની સમાધિ, મંદિરો સહિત બટુક ભૈરવ, કાલ ભૈરવ, વિષ્ણુ ભૈરવ તથા હિંગલાજ માતાજીનું મંદિર પણ આવેલું છે. મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે આ રાજાશાહી વખતનું બનેલું છે, જે હાલમાં પણ કેવું સુંદર લાગી રહ્યું છે. મિત્રો, આખા વિડીયોમાં તમને બધી માહિતી અને આખો થાન જાગીરનો ખૂણે ખૂણો તમને બતાવવામાં આવશે. મિત્રો, અમારા આ ચેનલમાં કચ્છની તમામ જગ્યાઓના નાની મોટી, જાણી અજાણી તમામ જગ્યાઓના વિડીયો મૂકવામાં આવશે. મિત્રો, આ જગ્યા પૌરાણિક કહી શકાય એવું છે, જે કેટલું જૂનું કાતરકામ અને કેટલું જૂનું બાંધકામ થયેલું છે એ આપ નિહાળી શકો છો. આની અંદર પહેલાંના સાધુઓની સમાધિઓ આવેલી છે, જેના ઉપર શિવલિંગ રાખવામાં આવ્યા છે. મિત્રો, આવા અનેક શિવલિંગો થાન જાગીરમાં આવેલા છે. મિત્રો, આ કચ્છની ઐતિહાસિક જગ્યાઓમાં આવે છે. કચ્છની આવી ઘણી જગ્યાઓ છે જે હાલમાં ખંડેર હાલત બની ગઈ છે. મિત્રો, આવા અનેક શિવલિંગો આ જાગીરમાં આવેલા છે. આ ધોરમનાથજી દાદાનું મેન મંદિર છે. ચાલો અમે દર્શન કરીએ અને આપને પણ દર્શન કરાવીએ. આ દરવાજો કાચનો આવેલો છે, જે બહારથી અત્યારે બંધ હાલતમાં છે. મિત્રો, આ મંદિરથી બાજ મંદિરથી ઉપરનો આ નજારો છે.
મિત્રો, આ જે કલર કામ તમને દેખાય છે, બાંધકામ તો જૂનું છે પણ કલર નવું છે એટલે નવા મંદિર જેવું લાગે છે. બાકી આ બાંધકામ રાજાશાહી વખતનું જ આવેલું છે, જે અડધું અત્યારે ખંડેર હાલતમાં છે અને અડધું અત્યારે નવું લાગી રહ્યું છે. મિત્રો, પહેલાંના સમયમાં જે ગાડા ગાડાનો આપણે ઉપયોગ કરતા એવા ચારથી પાંચ ગાડા અહીં ઉપલબ્ધ છે. એક ગાડામાં આશાપુરા માતાજીની છબી પડી છે. તો ચાલો જઈએ અંદર, હજી શું છે શું નથી આપણને બધું જાણવા મળે. મિત્રો, આ જૂના મકાન છે જે અંદર દિવાલો તો મજબૂત છે હજી, પણ ઉપરથી સાવ ખાલી છે. આ કંઈક પેટારા જેવું લાગી રહ્યું છે. મિત્રો, પહેલાંના જમાનામાં આવો અનાજ રાખવા માટે બનાવવામાં આવતું હતું. અંદર સાવ ખાલી છે. મિત્રો, આ જૂનું મંદિર જે દેખાઈ રહ્યું છે એ લગભગ કાલ ભૈરવનું મંદિર છે, જે રાજાશાહી વખતમાં જ બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ જાગીરની ચારે બાજુ ડુંગરાળ અને હરિયાળી જ છે. આ જગ્યા પર જતા આપણું મન મોહી જાય એવી જગ્યા છે. મિત્રો, બારીમાંથી જે આપણે કાલ મન કાલ ભૈરવનું મંદિર દેખાતું હતું તે મંદિરના આપણે બાજુમાં જઈને જ દર્શન કરીએ. આ જાગીરનું જે મેઇન ગેટ છે, પહેલાં આવે હતું મેઇન ગેટ, અત્યારે બંધ હાલતમાં છે. આ આપણે કાલ ભૈરવના મંદિર બાજુ જઈ રહ્યા છીએ. કાળ ભૈરવ. મિત્રો, આવા જૂના મંદિરો કચ્છમાં હવે ભાગ્યે જ જોવા મળે છે, જે લગભગ અત્યારે ખંડેર હાલતમાં છે. રાજાશાહી વખતના આવેલા બધા જ મંદિરો અને કિલ્લાઓ અત્યારે ખંડેર હાલતમાં જોવા મળે છે. મિત્રો, આ કાલ ભૈરવના આપણે દર્શન કરીએ. સમાધિઓ ઉપર જે ડેરીઓ બનાવવામાં આવી છે એ સમાધિઓ છે જે થાન જાગીરની બહાર આવેલી છે. મિત્રો, આ બાજુ પણ અનેક એવી શિવલિંગો આવેલી છે જે સમાધિઓ ઉપર બનાવેલી છે. આ બધી સમાધિઓ ત્યાં રહેલા સાધુઓ અને મહંતોની છે, જે પણ એ પણ રાજાશાહી વખતની જ બનાવેલી છે.